Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે શિયાળાની કડકડતી ઠંડીને ઉડાડી દે તેવો મસાલા ખીચડાની રેસિપી શેર કરાવી છું. તો આ મસાલો ખીચડો બનાવવા માટે પહેલાં આપણે એક વાટકો જુવાર લેવાની છે, તેને આપણે અધકચરી પીસી લેવાની છે. તો મિક્સર જારમાં એડ કરી ઢાંકણ ઢાંકી અને મિક્સરને પલ્સ ફોર્મમાં ચલાવીને, એટલે કે ઓન ઓફ કરી અને 2થી 3 વાર એવી રીતે પીસી લઈએ. તો અહીં જોઈ શકો છો, આપણે જુવારનો આ રીતે અધકચરો ભૂકો કરી લીધો. હવે આપણે આ જુવારને એક બાઉલમાં કાઢી અને સાઈડ પર રાખી દઈશું. તો મેં આ જુવારનો માપ છે તે મેઝરમેન્ટ કપથી લીધો છે. તમે ઘરમાં રહેલો કોઈપણ એક વાટકો સેટ કરી લો માપ માટે. જુવારને કાઢી લીધા બાદ એ જ મિક્સર જારમાં આપણે 1/4 કપ જેટલો બાજરો લેવાનો છે. તેને પણ આપણે મિક્સરને ઓન ઓફ કરી, એટલે કે પલ્સ ફોર્મમાં ચલાવી અને અધકચરો ભૂકો કરવાનો છે. તો ઢાંકી અને આપણે પીસી લઈએ. તો અહીં જોઈ શકો છો, અહીં આપણે બાજરાનો આ રીતે કરકરો ભૂકો કરી લીધો. હવે આને પણ આપણે એક બાઉલમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ ખીચડો 7 ધાનનો હોય છે, તો આપણે 7 ધાન લેવાના છે. તેના માટે એક પ્લેટમાં પહેલાં આપણે જે જુવારનો ભૂકો કર્યો છે તે લઈ લેશું એક વાટકા જેટલો. ત્યારબાદ બીજું ધાન છે ચણાની દાળ. તો આપણે 1/4 કપ જેટલી ચણાની દાળ લેવાની છે. ચણાની દાળ એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલા કાળા ચણા, જેને દેશી ચણા કહેવામાં આવે છે, તો તે લઈ લઈએ. દેશી ચણા લઈ લીધા બાદ આપણે 1/4 કપ જેટલા ચોખા, ખીચડિયા ચોખા, જે ઝીણા ચોખા આવે છે જેને ખીચડિયા ચોખા કહેવામાં આવે છે તે લેવાના છે. ખીચડો બનાવવા માટે હંમેશા આ ઝીણા ચોખાનો જ ઉપયોગ કરવો. તો 1/4 કપ જેટલા ચોખા લઈ લઈએ. ત્યારબાદ આપણે 1/4 કપ જેટલા ઘઉંના ફાડા, જેને દલિયા કહેવામાં આવે છે, તે પણ લઈ લઈએ. ખીચડો ફટાફટ ચડી જાય એટલા માટે આપણે ઘઉંના ફાડા લીધા છે. જો ઘઉંના ફાડા અવેલેબલ ન હોય તો તમે આખા ઘઉં પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે જે બાજરીનો ભૂક્કો કરીને રેડી રાખ્યો છે તે પણ લઈ લઈએ. 1/4 કપ જેટલો છે, લઈ લઈએ. ત્યારબાદ અહીં મગની ફોતરાવાળી દાળ છે તે પણ 1/4 કપ જેટલી લીધી છે, તો અહીં એને પણ એડ કરી દઈએ. તો છે ને એકદમ સહેલું માપ આ 7 ધાનનો ખીચડો બનાવવા માટેનું. એક વાટકા જુવારની સામે 1/4 કપ જેટલા બીજા બધા 6 ધાન લેવાના છે. તો અહીં આપણે ધાનને ભેગા કરી લીધા. હવે આ બધા ધાનને મિક્સ કરી અને તમે સ્ટોર કરીને રાખી શકો છો, જેથી તમે આખા શિયાળામાં જ્યારે ઈચ્છો ત્યારે આ ખીચડાના મિક્સરનો ઉપયોગ કરી અને ખીચડો એકદમ સહેલાઈથી બનાવી શકો. હવે આ બધા ધાનને એક બાઉલમાં મિક્સ કરી લઈએ અને તેને પલાળવા માટે પાણી એડ કરી દઈએ. તો અહીં એક મોટા પોળા બાઉલમાં મેં ધાનને એડ કરી લીધું અને ધાન ડૂબે એટલું પાણી એડ કરી લીધું. હવે આ ધાનને 7થી 8 કલાક માટે પલાળવાના છે. તો તેના માટે એક મોટું વાસણ લઈ તેમાં ધાન ડૂબે તેટલું પાણી એડ કરી અને પલાળી લઈએ. 7થી 8 જેટલી કલાક થઈ ગઈ છે, ચેક કરીએ તો બધું આપણે આંગળીથી પ્રેસ કરી અને જોઈએ તો એકદમ સારી રીતે બધી વસ્તુના ટુકડા થઈ રહ્યા છે, એટલે કે આ જે ધાન છે તે એકદમ સારી રીતે પલળીને રેડી થઈ ગયું. હવે આ પાણી છે તેને આપણે કાઢી અને આ ધાનને કુકરમાં એડ કરી લઈએ.
તો અહીં આ ધાનનું માપ કર્યું તો 2 વાટકા જેટલું ધાન છે. તો 1 વાટકા ધાનની સામે આપણે 2.5 વાટકા પાણી લેવાનું છે. તો અહીં 2 વાટકા ધાન છે તો આપણે 5 વાટકા પાણી એડ કરવાનું છે. આ ખીચડાને બોઇલ કરવા માટેનો પરફેક્ટ માપ છે. જો આ રીતે તમે ખીચડો બનાવશો આ માપની સાથે તો પરફેક્ટ ખીચડો બનશે. હવે કુકરને આપણે ગેસની પર સેટ કરી દઈએ. ત્યારબાદ એકવાર સારી રીતે હલાવી પાણી અને ધાનને આપણે મિક્સ કરી લઈએ, જેથી કરીને જ્યારે આ ધાન બોઇલ થાય તો તળિયે ચોટે નહીં અને એકદમ સારી રીતે બોઇલ થઈ જાય. ટ્રેડિશનલી એટલે કે ગામડામાં પહેલાંના લોકો છે તે આ ધાનને ચૂલામાં મોટા વાસણમાં પકાવતા. તો તમે જો એ રીતે મોટા વાસણમાં પકાવવાના હો આ ધાનને, તો 1 વાટકા ધાનની સામે 2 વાટકા જેટલું પાણી લેવું અને જો મારી જેમ કુકરમાં ધાનને બોઇલ કરવાના હો તો 1 વાટકા ધાનની સામે 2.5 વાટકા પાણી લેવું. આ તેનું પરફેક્ટ માપ છે. તો અત્યારે આપણે એકવાર આ રીતે સારી રીતે બધા ધાનને હલાવી અને પાણીમાં મિક્સ કરવાના છે. તો અહીં ધાન અને પાણી એકદમ સારી રીતે આપણે હલાવી અને મિક્સ કરી લીધા. હવે આપણે તેમાં સ્વાદ માટે નમક એડ કરીશું. તો 2 ચમચી જેટલું નમક એડ કરી લઈએ. ધાન અને પાણીના માપની અનુસાર આપણે નમક લેવાનું છે, તો 2 ચમચી જેટલું નમક એડ કરી લઈએ. નમક એડ થઈ ગયા બાદ આ ખીચડાને સ્મૂથ ટેક્સચર આપવા માટે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. ઘી એડ થઈ જાય ત્યારબાદ ફરી આપણે આ બધી વસ્તુને હલાવી અને મિક્સ કરી લઈશું. બધી વસ્તુને એકવાર સારી રીતે હલાવી લીધા બાદ કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર 7થી 8 વિસલમાં આ ધાનને આપણે બોઇલ કરવાનું છે. જ્યારે પણ તમે કુકરમાં આ ધાનને બોઇલ કરો ત્યારે ગેસની લો ફ્લેમ પર જ બોઇલ કરવો અને 7થી 8 વિસલમાં રેડી કરી લેવો, જેથી કરીને આ ધાન છે તે ખૂબ જ મીઠું લાગશે ખાવામાં. 7થી 8 વિસલ થઈ ગઈ છે. હવે આ કુકરનું પ્રેશર ઓછું કરવા માટે હું તમને ટીપ આપું તો 3થી 4 ચમચી જેટલું પાણી કુકરના ઢાંકણની ઉપર એડ કરી દો એટલે કુકરનું પ્રેશર છે તે ગણતરીની સેકન્ડમાં જ ઓછું થઈ જશે. અને જો તમારી પાસે વધુ સમય ના હોય અને ફટાફટ કુકર ખોલી અને સર્વ કરવું હોય તો આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. ગણતરીની સેકન્ડમાં પ્રેશર ઓછું પણ થઈ જશે અને તમે કુકરને ફટાફટ ખોલી પણ લેશો. તો હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરીએ તો જોઈ શકો છો એકદમ સારી રીતે બધા ધાન છે તે મિક્સ પણ થઈ ગયા છે અને બોઇલ પણ થઈ ગયા છે. જોઈ શકો છો પરફેક્ટ કલરની સાથે આ ધાન છે તે બોઇલ થયા છે. આ ધાન પરફેક્ટલી બોઇલ થયા છે કે નહીં તે ચેક કરીએ તો જોઈ શકો છો આંગળીઓની મદદથી આપણે પ્રેસ કરીએ છીએ તો એકદમ ઇઝીલી એ બધા ધાન પ્રેસ થઈ જાય છે. એનો મતલબ એવો છે કે ખીચડો એકદમ સારી રીતે બોઇલ થઈ ગયો. હવે આપણે તેમાં 1/4 કપ જેટલા લીલા વટાણા એડ કરીશું. હું અત્યારે ફ્રેશ લીલા વટાણા લઈ રહી છું. જો ફ્રેશ લીલા વટાણા અવેલેબલ ના હોય તો તમે ફ્રોઝન પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ 1/4 કપ જેટલા લીલા ચણા, જેને જીંજરા કહેવામાં આવે છે, તે લઈ લેશું. ત્યારબાદ 1/4 કપ જેટલી તુવેર છે તેને પણ એડ કરી દઈએ. તો હવે આ ત્રણેય વસ્તુને આપણે હલાવી અને આ ધાનની સાથે મિક્સ કરી લઈએ. જોઈ શકો છો આ ખીચડો હજી ખૂબ જ ગરમ છે, તો આ જેટલી પણ આપણે કાચી વસ્તુ ઉપરથી એડ કરી તે આરામથી આમાં બોઇલ થઈ જશે, એટલે આપણે ફરી ગેસ ચાલુ કરવાની જરૂર નહીં પડે. તો મિક્સ કરી કુકરનું ઢાંકણ ઢાંકી અને સાઈડ પર રાખી દઈએ, જેથી કરીને આ બધી વસ્તુ ગરમા ગરમ ખીચડામાં સારી રીતે બોઇલ થઈ જાય. આપણે આજે મસાલા ખીચડો બનાવવાનો છે, તો આ મસાલા ખીચડો બનાવવા માટે આપણે વઘાર કરવાનો છે.
વઘાર માટે આપણે પહેલાં એક પેસ્ટ તૈયાર કરીશું. તેના માટે મિક્સર જારમાં આપણે 4થી 5 જેટલા તીખા લીલા મરચાં એડ કરીશું તીખાસ માટે. ત્યારબાદ 6થી 7 જેટલી લસણની કળીઓ છે ટેસ્ટ માટે, તેને એડ કરી લઈએ. ત્યારબાદ અડધા ઇંચ જેટલા આદુના ટુકડા છે તેને પણ એડ કરી લઈએ. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી અને પેસ્ટ તૈયાર કરી લઈએ. તો અહીં જોઈ શકો છો, મિક્સર જારમાં આપણે આ તીખી પેસ્ટ તૈયાર કરી લીધી. જો તમને લસણ ના પસંદ હોય અથવા તો ના ખાતા હો તો તમે લસણને અવોઇડ કરી શકો છો. ત્યારબાદ એક મોટા લોયામાં આપણે તેલ એડ કરીશું. તો 2 મોટી ચમચી જેટલું આપણે તેલ લઈ લઈએ. 2 ચમચી તેલની સામે આપણે 2 ચમચી ઘી એડ કરીશું. જો તમને એકલા ઘીમાં પસંદ હોય તો તમે એકલા ઘીમાં પણ આ ખીચડાનો વઘાર કરી અને બનાવી શકો છો, પણ આ રીતે તેલ અને ઘી મિક્સમાં લેશું તો એક સરસ ટેસ્ટ આવે છે ખીચડાનો. બંને વસ્તુ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી રાઈ, 1 નંગ તમાલપત્રનું પાંદ, 1 ટુકડો તજનો, 4થી 5 જેટલા લવિંગ, 7થી 8 જેટલા તીખાના દાણા એટલે કે મરી એડ કરી દઈશું વઘારમાં. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી આખું જીરુંનો પણ વઘાર કરીશું. જીરું એડ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી અજમો છે સ્વાદ માટે અને પચવામાં સહેલો રહે એ માટે એડ કરી લઈએ. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાંનો વઘાર કરી દઈશું. આ બધી વસ્તુ તેલને ઘીમાં એડ થઈ ગયા બાદ ગેસની લો ફ્લેમ પર 1થી 1.5 મિનિટ માટે આ બધા મસાલાને આપણે રોસ્ટ કરવાના છે, જેથી કરીને આ બધા મસાલાનો ટેસ્ટ ખીચડામાં એકદમ સારી રીતે બેસી જાય અને એક ફ્લેવર મળે ખીચડાને. તો આ બધી વસ્તુ એકદમ સારી રીતે કકડી ગયા બાદ 10થી 12 જેટલા મીઠા લીમડાના પત્તાનો વઘાર કરીશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝના બટેટાને મેં રેન્ડમલી નાના નાના ટુકડામાં ચોપ કર્યા છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ એક નંગ ગાજર છે જેને મેં નાના ટુકડામાં ચોપ કર્યું છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં જે પેસ્ટ રેડી કરી છે આદુ, લસણ અને મરચાંની તે એડ કરી લઈએ, 2 ચમચી જેટલી છે. હવે આ બધી સામગ્રીને આપણે હલાવી અને મિક્સ કરવાની છે. બધી સામગ્રી તેલ અને ઘીમાં મિક્સ થઈ જાય ત્યારબાદ 3થી 4 મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ બધી સામગ્રીને આપણે શેકી લેવાની છે, સોતે કરી લેવાની છે. અહીં હું તમને રેસિપીની સાથે સાથે આ ખીચડો તમારો મીઠો અને પરફેક્ટ તૈયાર થાય તેના માટે નાની નાની ટિપ્સ પણ આપીશ, તો તેના માટે તમારે આ આખો વિડીયો જરૂરથી જોવો. તો અત્યારે આપણે 3થી 4 મિનિટ જેવું આ બધી સામગ્રીને ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈએ. 3થી 4 મિનિટ બાદ તમે જોઈ શકો છો તેલ છૂટી અને ઉપર આવી ગયું છે અને બંને સામગ્રીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ સ્ટેજ પર આપણે તેમાં એક નંગ ટામેટાનું ઝીણું ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ એક ક્રીમી ટેક્સચર આપવા માટે 8થી 10 જેટલા કાજુ એડ કરીશું. જો તમને ખીચડામાં કિસમિસનો ટેસ્ટ પસંદ હોય તો તમે એક મુઠ્ઠી જેટલી કિસમિસ પણ એડ કરી શકો છો. હું અત્યારે તે અવોઇડ કરું છું. ત્યારબાદ આ ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈએ. હવે બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ અને 1થી 2 મિનિટ જેવું આ ટામેટાને એકદમ સારી રીતે ખીચડામાં બોઇલ થઈ જાય તેના માટે સોતે કરી લઈએ. તો હલાવી અને મિક્સ કરી લઈએ. 1થી 1.5 મિનિટ જેવો સમય થયો છે, ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયા. તો આ સ્ટેજ પર આપણે તેમાં મસાલા એડ કરીએ. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ કલર માટે આપણે તેમાં 1 ચમચી લાલ મરચાં પાવડર એડ કરીશું. જો તમને વધુ તીખાશ જોઈએ ખીચડામાં તો 2 ચમચી લઈ શકો છો. ત્યારબાદ 2 ચમચી જેટલો ધાણા જીરા પાવડર એડ કરી દઈએ.
ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. હિંગ એડ થઈ ગયા બાદ સ્વાદ માટે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. આ બધા મસાલા સારી રીતે એડ થઈ ગયા બાદ હલાવી અને મિક્સ કરી લેવાના છે અને આ બધા મસાલામાંથી તેલ અને ઘી એકદમ સારી રીતે છૂટવા ના લાગે અને મસાલાનો ટેસ્ટ સ્મેલ ના આવવા લાગે ત્યાં સુધી તેને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર સોતે કરી લઈશું, જેથી કરીને મસાલાનો ટેસ્ટ એકદમ સારી રીતે ખીચડામાં બેસી જાય. જનરલી આ ખીચડાને સાત ધાનને બોઇલ કરી અને સર્વ કરવામાં આવે છે, તો તમે એ રીતે પણ ખાઈ શકો છો. પણ આજે હું એકદમ અનોખી રીતે આ મસાલા ખીચડો બનાવવાની રેસિપી લઈને આવી છું. તો અહીં તેલ છૂટવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે તેમાં એક વાટકી જેટલું લીલું લસણ ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી લઈશું. જો તમને લીલું લસણ ખીચડામાં પસંદ ના હોય અથવા તો લસણ ના ખાતા હો તો તમે લીલા લસણને અહીં આ સ્ટેજ પર સ્કીપ કરી શકો છો, પણ એકદમ સરસ ટેસ્ટ આવે છે એટલા માટે હું એક વાટકી જેટલું ઝીણું ચોપ કરેલું લીલું લસણ એડ કરી રહી છું. હવે લીલા લસણને પણ બધી સામગ્રીની સાથે હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં લીલું લસણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તેલ પણ છૂટવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર આપણે જે બોઇલ કરી અને સાત ધાનને સાઈડ પર રાખેલા છે તે બધા આમાં એડ કરી દઈશું, એટલે કે જે ખીચડો રેડી કરીને રાખેલો છે તેને એડ કરી લઈએ. હવે આ ખીચડાને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. તમને એક ટીપ આપું તો આ સાત ધાન બોઇલ થઈ ગયા બાદ જો તમારે મસાલેદાર ખીચડો ના ખાવો હોય તો તમે એમનેમ આ રીતનો વ્હાઈટ દેખાતો ખીચડો પણ સર્વ કરી શકો છો. પણ જો તમારે આ સફેદ દેખાતા ખીચડાને બહાર જેવો લુક આપવો હોય તો 2 ચમચી ચોખાનો લોટ અને 4 ચમચી જેટલું તેમાં પાણી એડ કરી અને એ સ્લરી આ ખીચડામાં એડ કરી દો તો એકદમ બહાર જેવો કલર પણ મળશે અને બહાર જેવું ટેક્સચર પણ મળશે. તો આ એક ટીપ હતી. તો અહીં આપણે ખીચડા અને વેજીસને હલાવી અને મિક્સ કરી લીધું. અહીં તમે જોઈ શકો છો ખીચડાનું ટેક્સચર છે તે ખૂબ જ ઘટ્ટ છે. તો ખીચડો છે તે થોડોક લિક્વિડ ફોર્મમાં હોય છે, વધુ પડતો નહીં પણ થોડો અમથો. તો તેના માટે આપણે એક વાટકા જેટલું પાણી એડ કરી દઈએ. તમને જો વધુ ઢીલો પસંદ હોય ખીચડો તો તમે 1.5થી 2 વાટકા જેટલું પાણી એડ કરી શકો છો, પણ આ ખીચડો મીડિયમ થીક કન્સિસ્ટન્સીવાળો હોય છે એટલા માટે ફક્ત એક વાટકા જેટલું પાણી એડ કરી અને હલાવી અને મિક્સ કરી લઈએ. તો અહીં પાણી અને ખીચડો એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધા અને આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, વધુ પડતો ઘટ્ટ પણ નહીં અને વધુ પડતો ઢીલો પણ નહીં. પણ જો તમને જુએ તો વધુ પાણી એડ કરી શકો છો. તો અહીં પરફેક્ટ કલર અને સ્વાદ સાથે ખીચડો રેડી થઈ ગયો. હવે આપણે ખીચડામાં ઉપરથી વઘાર કરવાનો છે, તો તેના માટે વઘારિયામાં 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. ઘીને આપણે વધુ પડતું ગરમ નથી થવા દેવાનું, ફક્ત ઓગળે ત્યાં સુધી તેને ગરમ કરી લઈશું ગેસની લો ફ્લેમ પર. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રહે કે અહીં ઘી વધુ પડતું ગરમ ના હોવું જોઈએ. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો હિંગનો વઘાર કરી લઈશું. ત્યારબાદ કલર માટે અડધી ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. લાલ મરચાં પાવડર એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી ઝીણું ચોપ કરેલું લીલું લસણ છે તેને પણ એડ કરી દઈએ.
હવે આ બધી વસ્તુને આપણે હલાવી અને મિક્સ કરી લઈએ. ગેસની લો ફ્લેમ પર આપણે આ બધી વસ્તુને હલાવી અને મિક્સ કરવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો અહીં આ વઘાર છે તે એકદમ સારી રીતે તૈયાર થઈ ગયો. જો તમને ઈચ્છો તો વઘાર કરી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે એક બાઉલમાં ખીચડાને સર્વ કરી લઈએ અને તેની ઉપર આપણે જે વઘાર રેડી કર્યો છે તે 3થી 4 ચમચી જેટલો એડ કરી દઈએ અને સર્વ કરી લઈએ. સાત ધાનને પલાળવાથી લઈ અને મસાલેદાર ખીચડો બનાવવા સુધીની બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેં તમને અહીં જણાવી દીધી. તો જો તમે આ રીતે પરફેક્ટ માપની સાથે ખીચડો બનાવશો તો એકદમ મીઠો અને એકદમ મસાલેદાર ખીચડો તૈયાર થશે. તો અહીં આપણે ઉત્તરાયણ સ્પેશિયલ મસાલેદાર તડકાવાળો ખીચડો બનાવી અને રેડી કરી લીધો, જે બનાવવો ખૂબ જ સહેલો છે. અને જો તમે આ રીતે વઘારી અને ખીચડો બનાવશો તો બાળકો પણ આ ખીચડો ખાવાનું પસંદ કરશે. જનરલી ફિક્કો ફિક્કો બોઇલ કરેલો ખીચડો કોઈને પસંદ નથી હોતો, તો જો આ રીતે તમે ખીચડો બનાવશો તો સૌ કોઈને પસંદ પણ આવશે અને કડકડતી ઠંડીમાં આ ગરમા ગરમ ખીચડો ખાવાની મજા પણ પડશે. તો રાહ શેની જુઓ છો? આ ઉત્તરાયણના તહેવાર પર મારી આ મસાલાદાર ખીચડાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ મસાલેદાર ખીચડાની રેસિપી કેવી લાગી. જો આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહેશે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. આવા બીજા વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. બાય.